તો હેલો મિત્રો, અમે નીકળી ગયા છીએ ત્રણે દોસ્તો જુનાગઢ લીલી પરિક્રમા ફરવા માટે. તો હવે આપણે સૌથી પહેલાં રેલવે સ્ટેશને ટ્રેનની ટિકિટ લઈ લઈએ જુનાગઢ જવા માટેની. હવે આપણે ટ્રેનની ટિકિટ લઈ લીધી છે. હવે જઈએ આપણે ટ્રેન તરફ. આ છે આપણું ભાવનગર ટર્મિનલ રેલવે સ્ટેશન. આ આપણી જુનાગઢ જવા માટેની ટ્રેન છે. આપણે આપણા ડબ્બામાં બેઠી જઈએ રેલવે. આપણે ઉતરી ગયા છે જુનાગઢ રેલવે સ્ટેશને. અત્યારે પરિક્રમાના કારણે જુનાગઢ રેલવે સ્ટેશનમાં બહુ ગળદી છે. તો મિત્રો, ડાયરો તો બહુ મોજમાં છે. તો ચાલો, તો આ ભાઈ અમારા પહેલાં વહેલા પરિક્રમા કરવા આવ્યા છે. હેલો મિત્રો, આપણે આવી ગયા છે સંતોની ભૂમિમાં જુનાગઢ. આ આપણે જુનાગઢના તળેટીએ જવાનો રસ્તો. અમે ત્રણે ભાઈ બહેનો લીલી પરિક્રમા તરફ જવા નીકળી ગયા છે. તો હવે અમે જઈએ છીએ લીલી પરિક્રમા જ્યાં શરૂ થાય છે તે રસ્તે. છે આપણે લીલી પરિક્રમા શરૂ થાય છે તે ગેટ.
લઈ જાય.
આવી ગયા છે મેન દરવાજે, જ્યાં લીલી પરિક્રમા માટેનું ચેકિંગ શરૂ છે.
કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે.
ગમે એમ પકડી લેવાનું માસી.
આ ઘોડી ઢાળ ઉતરવાનો છે, આમાં ધ્યાન રાખીને ઉતરવું પડે કારણ કે લચરે એવું છે એટલા માટે. આ પરિક્રમામાં અનેક દુકાનો, ચા પાણીની, નાસ્તાની, ફ્રૂટની. આ પોઈન્ટ અમારે ફોટા પાડવાનો છે. અહીંયા અમે ફોટા પાડવા રોકાયેલા છીએ અને ફોટા પાડવાનું હવે શરૂ કરીએ. તો હવે ફોટા પાડવાનું પૂરું થઈ ગયું છે એટલે હવે ચાલીને પાછા જઈએ.
લઈ
બસ હવે થોડુંક હાલશું એટલે પ્રસાદ વિતરણમાં અહીંયા પ્રસાદ વિતરણ કરવામાં આવે છે, તે માટે અમે પ્રસાદ લેવા જઈએ છીએ.
લઈ
પ્રસાદ લઈ લીધા બાદ અમે થોડો આરામ કરીએ એ માટે બેઠા છીએ. અમે ખાવાનું સાથે લઈને નીકળી ગયા છીએ. અમારી બેગમાં ખાવા માટેના રીંગણા, બટેટા, તેલ, મરચું બધું સાથે લઈને અમે લીલી પરિક્રમા ફરવા ગયેલા છે. હવે આવી ગયા છીએ પહેલો ઘોડી ઢાળ જે અમારે ઉતરવાનો છે. તો જો કેવી રીતે ઉતરીએ છીએ. આપણે જોવાના છે શક્તિના બાટલા છે. જો અહીંયા છે, જો આ શક્તિના બાટલા છે. હવે આપણે ધીરે ધીરે ઘોડી ઢાળ ઉતરીએ છીએ. તો જો અમારી સાથે એંશી વર્ષના દાદા ચાલીને આવી રહ્યા છે.
હું એવું ન.
આ પરિક્રમામાં આપને લાલ ચટક મસાલેદાર બટેટા.
હાલો જીવરાજભાઈ, હાલો ને. એ જીવરાજભાઈ, હાલો ને.
હવે આવી ગયું છે સિંહ, જંગલી જાનવર, ચિત્તો, દીપડો પૂરવાનું પિંજરું.
જો આ પરિક્રમા જીવરાજભાઈ આપણે પાણીમાં પગ ઉપર મૂકીને મૂકીને હાલે છે. એના પગ મોજા ઓલા બૂટ પલ્લી જાય એના લીધે, કેમ કે એના બૂટ પલ્લી જાય પછી એને મજા ન આવે.
તો જો આવી રીતે છે પિંજરું લગાવવામાં આવેલું છે. જય ખોડિયારમાં મિત્રો. અહીંયા પીવાના પાણીની, ચા પાણીની વ્યવસ્થા કરેલી છે. આપણે આવી રીતે પાણીમાં પસાર થઈને લીલી પરિક્રમા કરવાની છે. તો ચાલો આપણે પાણીની અંદરથી વધી જઈએ.
મગર અહીંયા બધાને નાવાનું છે.
તો હવે આપણે આગળ જઈએ જ્યાં બહેનો લીલી પરિક્રમામાં ગીત ગાય છે. શ્રદ્ધાળુ ભક્તો પાણીની અંદરથી પસાર થઈને લીલી પરિક્રમા તરફ આગળ વધી રહ્યા છે, જ્યારે સ્નાન સ્નાન પણ કરી કરી રહ્યા છે.
આપણે બીજા માળે આ મઢીએ. પેલો નતો પણ હવે.
આ છે સુરતના ગોવિંદ ગુરુજી આશ્રમ, જ્યાં લોકોને જમવા ચા પાણીની વ્યવસ્થા પૂરી પાડી રહ્યા છે. આવી જ રીતે બધાએ લોકો વિસામો લઈ રહ્યા છે અને ચા પાણી નાસ્તો કરી રહ્યા છે.
હા, અમારા ચિરાગભાઈ તો બગા ખાય છે અને રાતનો ઉજાગરો છે. ટ્રેનમાં બહુ મસ્તી કરી હતી.
પરિક્રમામાં અનેક જાતની વન વિભાગ દ્વારા સુવિધાઓ પણ આપવામાં આવે છે. તો આ વન વિભાગની જુનાગઢ વન વિભાગ દ્વારા પૂરતી સુવિધા આપવામાં આવે છે. જંગલમાં મૂકવામાં આવેલું ટાવર છે, જેની ઉપર ચડીને પ્રવેશ કરતા જોઈ શકે, નિરીક્ષણ કરી શકે જાનવરોનું.
ફોન ખિસ્સામાં ઘાલો ને આવડા બોલાય છે.
મિત્રો, આપણે આવી ગયા છે ઝીણા બાવાની મઢીએ. તો ચાલો આપણે ઝીણા બાવાની ઓકલી અને તેના ધૂણાના દર્શન કરીએ. તો ચાલો આપણે જઈએ મંદિર તરફ. આ છે બધી ઝીણા બાવાની મઢીની જગ્યા. તો જો ત્યાં લોકો વિશ્રામ કરી રહ્યા છે.
આ ઓકે છે, એમાંથી ઝીણા બાપા પસાર થયેલા છે. આમાંથી એને તપ કરીને જોવા દઈએ બાળકો.
હા મિત્રો, આ ઝીણા બાવાનો ધૂણો છે. તો આ છે ઝીણા બાવાનો ધૂણો, જ્યાં લોકો ધૂણાને ફરતે ચાલીને ધૂણાના દર્શન કરી ખૂબ જ ધન્ય થયા છે. તો ઝીણા બાવાનું તપ ખૂબ જ છે. એ ખૂબ જ તપ કરીને તે હોકલીમાંથી પસાર થયા એવું લોકોનું કહેવું છે. આ જગ્યાએ લોકો દ્વારા સાધુઓને દક્ષિણા આપવામાં આવે છે. જો અમે ઉપરની તરફ ચાલીને જઈ રહ્યા છીએ બંને દોસ્તો. ખૂબ જ પથ્થર છે, જાળવીને ચાલવું પડે. તો હવે અંધારું થવા આવ્યું છે, એટલે રાત્રે રોકાણ માટેની વ્યવસ્થા કરવી જોશે. અને ટાઈટ બહુ છે, એટલે તાપવા માટે લાકડા પણ ગોતવા પડશે. તાપવા માટે પાટી તો કરી નાખી છે. જો
હા, લે છે, વિડીયો બનાવો લેન ભાઈ ભાઈને ભાઈ કેમ નથી.
તાપવાનું શરૂ કરીએ. જો આ અમારી પાટી છે, અહીંયા અમારે રાત્રે રોકાણ કરવાનું છે. જમી તો લીધું છે. અહીંયા તેની બાજુમાં તમારે રોકાવાનું છે અને ત્યાં ને ત્યાં સુવાનું છે. નીચે પાથરીને સાફ સફાઈ કરી નાખી છે.
આપણે શું કહેવાય કે દોડા બાપા પેલું મૂકેલું.
મેં તો તાપી લીધું, હવે અમારા ભાઈ ચેતનનો વારો તાપવાનો અને ચિરાગ ચિરાગભાઈ તાપજો સારી રીતે, દાજી ન જતા. હવે રાત્રે ખૂબ જ થઈ ગઈ છે, લગભગ સાડા બાર થઈ ગયા છે, એટલે સૂઈ જાય.
અને જાગીને બહુ ટાઈટ ભાઈ છે એટલે બેઠો છે. હમું જો ભાઈ બન, જો આ જીવરાજભાઈ છે એ જાગીને ઊભા થઈ ગયા છે. હવે જો આ બધું સવારનો નજારો, બધા જાગી જાગીને બેઠા છે.
ચિરાગને બાજુ આવે.
બધા છે જીવરાજભાઈ એક મહિનો પીસી કરવા લાગ્યા છે, જોવો તમે. અને બહુ ટાઈટ વાય છે.
આમ આમ જ કરે.
હમ વાહ.
બાયપાસ બાયપાસ લઈ લે હમણાં ઓલા બધાને હારે હમણાં.
શંકર ભગવાન, શંકર ભગવાન તો ડોડો ખાય છે. શંકરભાઈ ખાવા મને, અરે વાહ, વેરી ગુડ. શંકર ભગવાન ખાઈ લીધો છે ડોડો. હવે ક્યાં હે? હાલે
અહીંયા ઉભી રહ્યો તો પડખે ઉભી રહેજો, ઉભા રહેજો.
હાલી આગળ ભાગો ને તમે.
આ પરિક્રમામાં ઘણા લોકો લાકડીના ટેકા દ્વારા પણ સંપૂર્ણ પરિક્રમા પૂરી કરે અને જે ચાલી શકે છે તે લોકો ચાલ્યા કરે. જો આ ઘણા બધા માણસો, અમે પણ પરિક્રમામાં મોટા મોટા બેગ લઈને ગયા છે. વજન તો છે, પણ હવે અંદર ગળી ગયા પછી તો વજન પડવો તો પડે જ તે. તો હવે બાર બીજના ધણી રામદેવપીર બાપાનો ઘોડીલો અહીંયા છે. હવે પરિક્રમાની મોટામાં મોટી ઘોડી નળ પાણીની ઘોડી કહેવામાં આવે છે, તે શરૂ થાય છે. તે ખૂબ જ લાંબી છે અને ત્યાં લોકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપલબ્ધ થઈ જાય છે. જો કેટલી સંખ્યા છે, હજી તો કેટલા લોકો આગળ છે, આગળ પાછળ વધારે છે.
અમુક લોકો આગળ થઈ ગયા છે, અમુક લોકો પાછળ છે, અમુક લોકો વિશ્રામ કરે છે, પોરો ખાય છે, નાસ્તો. અમે અમે પણ પોરો ખાવા આગળ.
આગળના કેમેરા.
જો લોકો પાણીના કેન પણ ભરીને જાય છે. હમ આ પરિક્રમામાં ઘણા લોકો આવે છે. તો વૃદ્ધો, મહિલાઓ, જેની ઝાઝી ઉંમર છે હોવા છતાં પણ પરિક્રમા કરવા આવે છે. આ પરિક્રમાનો આનંદ જ અલગ છે, જ્યાં ઘણા લોકો પણ પરિક્રમા કરવા આવે છે. હા, એ જગ્યા છે નળ પાણીની ઘડીની, જ્યાં લોકોની ભીડ બહુ ખૂબ જ મોટા પ્રમાણમાં થાય છે અને અહીંયા લોકોને હાલવામાં ખૂબ જ તકલીફ પડે છે, કારણ કે પગથિયાવાળો જગ્યા છે અને સાંકડી જગ્યા છે, એટલે લોકોને સાવ ધ્યાન રાખીને ચાલવું પડે.
લિફ્ટમાં પાછા રિસોર્ટે જવાય લ્યો.
તો આપણે જય ગિરનારી એવો નાદ સાંભળીએ.
ખોટા ખોટા જેટલી ગયા ને તુમાં ફુવા મને ગોટલે સાંજે દાંત હારા હતા ને ગમે નાસ્તો હતો ને નાસ્તામાં તો થાકે નહીં અમારે ફુવા. જીવન આપણે જેવું થઈ જાય. રાજુને પૂછજે ને.
હમ આ એ જ જગ્યા છે જ્યાં લોકો ખૂબ જ મોટી સંખ્યામાં તમને જોવા મળે છે. જો લોકોની ભીડ જો, કેટલા શ્રદ્ધાળુ લોકો પરિક્રમા માણવા આવે છે અને પરિક્રમાનો લાવો પણ લે છે. જય ગિરનારી. હા લીધા.
ત્યાં એટલે આપણે ગરદી થાય, પગથિયા હોવા છતાં પણ માણસો આગળ હાલી નથી શકતું. જોવો તમે પબ્લિક જોઈ શકો છો. આ જો બધું પબ્લિક. હજી તો આવી પાંચ કિલોમીટર સુધી લાઈન છે. અહીંયા પબ્લિક જ એટલું થાય છે. અને પરિક્રમા અહીંયા ત્રીજો છેલ્લી સીડી કહેવામાં આવે છે. જોવો તમે માણસો તો બધું આવી તો પાંચ કિલોમીટર સુધીની લાઈન છે.
આ લીલી પરિક્રમાનો છેલ્લો ટાવર છે, જ્યાં નળ પાણીની ઘોડી આવેલી છે. ત્યાં જ એડજસ્ટમાં વચમાં
જો બધાને પાણી પીવાનું પણ પરબ છે. પાણીનું પરબ છે બાપા સીતારામ મહુવાવાળા. જો અહીંયા પણ પાણી સુવિધા પણ આપણે આપી છે.
ગોરધનભાઈ પાડિયાદવાળા, ચંદ્રુભાઈ ગોરધનભાઈ પાડિયાદવાળા ના બંને છોકરા અહીંયા છે નળ પાણીની ઘોડી પાસે.
બે વ્યક્તિના ઘડી ખમને પણ કાંઈક.
હવે સાઈડમાં ઉભા રહે, નકર નડશે કોકને.
જીવા.
આપણે પહોંચી ગયા છે બોરદેવીના મંદિરે. આ છે બોરદેવી માતાજીની જગ્યા, જ્યાં ખૂબ જ વિશાળમાં મેદાન છે અને લોકોનું ખૂબ જ સંખ્યા. અહીંયા તંબુ નાખીને લોકો રહેવાની સુવિધા કરે છે અને પોતાના રહેવાની જગ્યા સાફ કરીને રાત્રે રોકાણ અહીંયા કરવાના હોય. જુઓ આ જગ્યા આખી.
હાલો ભાઈ, ગોટા ખાવા ગરમા ગરમ. અમારે ચિરાગભાઈ જો ખાતા ખાતા શરમાય છે.
હા, ગોટા
ગોટા હે ભાઈ.
લે, ફોટો પાડે યાર.
ગોટા તો ખાઈ લીધા છે, હવે લાઈવ ગોટા બનાવે છે તે આપણે જોઈએ. જો આ ભાઈ તાવામાં ગોટા મૂકે છે. આ એનો મસાલો છે જે ચણાના લોટમાં હડવેલો છે અને તેલના તાવામાં મૂકવામાં આવે છે. લાઈવ લાઈવ ગોટા બધાને ખવડાવવામાં આવે છે શ્રદ્ધાળુઓ.
હમ
ગોટા બોટા લઈ જાય જા વ્યવસ્થિત.
રાત પડી ગઈ છે, ભજીયા તો ખાઈ લીધા છે. હવે આગળ જમવા જઈએ રામ રોટીમાં. તો અહીંયા રામ રોટી ચાલુ છે, તો અહીંયા જમીને રાત્રે રોકાણ બોરદેવીના મેદાનમાં કરવાનું છે. બાપા અન્ન ક્ષેત્ર. તો જો આ રાત્રિ રોકાણ માટે લોકો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર થઈ ગયા છે. સવાર પડી ગઈ છે, સવારમાં લોકો ચાલવા લાગ્યા છે. સવારમાં વહેલા ખૂબ જ મોટી સંખ્યામાં હાલી રહ્યા છે. પરિક્રમા પૂરી થવા આવી ત્યાં અમારા થોડાક સબસ્ક્રાઈબર મળી ગયા છે. જો અને હવે બસ થોડાક જ કિલોમીટર બાકી છે જે પરિક્રમા પૂરી થવા આવશે અને અમે પરિક્રમા પૂર્ણ કરીશું.
વિડીયો હે.
હવે બે કિલોમીટર તો હવે અમે અંદર છીએ. અહીંયા ગાડીઓ આવી શકે છે. જોવા દાદા, સીતારામ દાદા, સીતારામ કાકા, સીતારામ સીતારામ. બસ હવે છેલ્લો પોઈન્ટ છે. હવે આપણે પરિક્રમા પૂર્ણ થવા આવી. બહાર ગેટ પણ દેખાવું. અહીંયા ખોટી નાખીને બહાર જવાનું, જેથી કરીને પછી કામ લાગે. અમે બહાર તો નીકળી ગયા. સામે દેખાય છે તે બહાર નીકળવાનો ગેટ છે અને પરિક્રમા અહીંયા પૂર્ણ થાય છે. તો બન્યા રહેજો, જે બહારનો પણ નજારો દેખાડશો. અને પબ્લિક જો બહાર પરિક્રમા પૂર્ણ કરીને લોકો શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપલબ્ધ છે. અહીંયા બંદોબસ્ત પણ મૂકવામાં આવેલો છે. તો જો.
તો હાલવા માંડ.